વડોદરાની એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓ દ્વારા કોલકાતામાં તબીબી વિદ્યાર્થીની પર થયેલ જઘન્ય કૃત્ય કરીને હત્યા કરવાના બનાવનો વિરોધ પ્રદર્શન કરવા માટે મૌન કેન્ડલ માર્ચ રેલી યોજવામાં આવી હતી. પશ્ચિમ બંગાળના કોલકાતામાં મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં એક મહિલા ડોક્ટર પર ક્રૂરતાપૂર્વક બળાત્કાર અને હત્યાની તાજેતરની ઘટનાના વિરોધમાં ડોક્ટરની સુરક્ષા અને દોષિતોને કડકમાં કડક સજાની માંગ સાથે એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા મૌન કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. વિદ્યાર્થી નેતા પાર્થ પંડ્યા તેમજ તેજસ સોલંકીની આગેવાનીમાં યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલની વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ સાથે કેન્ડલ માર્ચ, મૌન રેલી યોજાઈ હતી. રેલી યુનિવર્સિટીના પેવેલિયન ગેટથી ફતેગંજ મેઇન રોડ થઈ કમાટીબાગ ખાતે પૂર્ણ થઈ હતી. ગર્લ્સ હોસ્ટેલના ગેટ પર મીણબત્તી રાખી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
અ, જે કોલકાતાની અંદર જે એક ભારતની એક દીકરી જે મેડિકલ પ્રેક્ટિશનર હતી અને એની સાથે રાતના સમયે જે નરાધમો વડે અઘટિત ઘટના થઈ છે અને એમના ઉપર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે અને ત્યારબાદ દયનીયપૂર્વક હત્યા કરવામાં આવી છે, એના વિરોધમાં અને આ એક ભારતની એક દીકરીને ન્યાય મળે એના માટે અમારા દ્વારા જે કેન્ડલ માર્ચ કરવામાં આવી છે. આ વિદ્યાર્થીની ઉપર એક દુષ્કર્મ આચરવામાં આવ્યું છે.